Rajkot ભારતીય જનતા પાર્ટીના મધ્યસ્થ ચૂંટણી કાર્યાલયમાં શું આગ લાગી હતી, શું થયું હતું મોડી રાત્રે, કોણ હતો બુકાનીધારી શખ્સ અને શા માટે લાગી હતી આગ, શા માટે આ આગ પર પાણી ઢોળવામાં આવી રહ્યું છે? નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. છેલ્લા કેટલાક દિવસોથી parshottam rupala કે જેઓ Rajkot લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર છે તેઓ વિવાદથી ઘેરાયા છે. ક્ષત્રિય વર્સિસ રૂપાલાનો વિવાદ ચાલી રહ્યો છે, વિવાદનો કોઈ નિવેડો નથી આવી રહ્યો. ત્યારે ગુજરાતમાં અમિત શાહ આવ્યા છે પોતાના વિસ્તારમાં, તેઓ રેલી અને રોડ શો કરી રહ્યા હતા. દરમિયાન તેમણે કહ્યું કે તેમણે માફી માંગી છે અને ક્ષત્રિય સમાજે તેમને માફ કરી દીધા છે. એક ચેનલને તો તેમણે એવું પણ કહ્યું કે તમારી ચેનલ સિવાય બીજાની આંખમાં વિરોધ નથી દેખાતો. આ તમામ બાબતોની વચ્ચે આપણે ગઈકાલે મોડી રાત્રે રાજકોટમાં શું થયું તેની વાત કરીએ. રાજકોટના એકસો પચાસ ફૂટ રિંગ રોડ સ્થિત ભારતીય જનતા પાર્ટીના ચૂંટણીના મધ્યસ્થ કાર્યાલયના જે પડદાઓ હતા, શમિયાણો હતો, તેમાં આગ ચાંપવામાં આવી. આગ ચાંપવા આવેલો કોઈ બુકાનીધારી શખ્સ હતો. આ શખ્સને ત્યાં હાજર ચોકીદારે પડકાર્યો અને પડકારતા આ શખ્સ ત્યાંથી નાસી ગયો. આટલી વિગતો હાલ ચર્ચાના એરણે આવી છે. કેટલાક માધ્યમો ક્વેશ્ચન માર્ક સાથે ચલાવી રહ્યા છે કે શું આવું થયું હતું. બિન સત્તાવાર રીતે માહિતી મળી રહી છે કે પોલીસ પણ અંદરખાને તપાસ કરાવી રહી છે. અને પત્રકારોની અંદર ચાલી રહી ચર્ચાની વાત કરીએ તો ચર્ચા છે કે આ પડદા સળગ્યા હતા, તેને બદલાવવામાં આવ્યા હતા. હાલ આ સમાચારને દબાવવામાં આવી રહ્યા છે, કારણ કે આ સમાચાર આવવાથી વાતાવરણમાં parshottam rupalaનો વિરોધ છે તેમાં આગ દેખાય અને માટે આ મોડી રાત્રે દોઢ વાગ્યે લાગેલી આગને આગ નથી કહેવાતી. સત્તાવાર રીતે કોઈ ફરિયાદ ભારતીય જનતા પાર્ટીના કોઈ પ્રતિનિધિ કે કાર્યાલય દ્વારા કરવામાં નથી આવી. અમારી પાસે જે વિગતો છે બિન સત્તાવાર તે પ્રમાણે અંદરખાને એક તપાસ તો ચાલી રહી છે કે આ બુકાની ધારી કોણ હતો. જોઈએ આગામી સમયમાં શું થાય છે. બુકાની ધારી મળશે તો પણ ફરિયાદ વગર શું થશે? જોઈએ રાજકોટના રાજકારણમાં ફરી ગરમાવો આવે છે કે પછી આ આગને ઠારી દેવામાં ભારતીય જનતા પાર્ટીના નેતાઓ સફળ રહે છે. આ જ પ્રકારની વિગતો, સમાચારો, અહેવાલો સાથે ફરી મળીશું Navajivan News પર. તમે આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.